પાલ ખાતે આવેલ અટલ આશ્રમમાં આજે હનુમાન જયંતી નિમિત્તે પાંચ હજાર પાંચસો પંચાવન કિલોનો બુંદીનો લાડુ હનુમાનજીને અર્પણ કરવામાં આવ્યો હતો, જેને એશિયા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. આજે સુરત શહેરમાં અનેક વિસ્તારોમાં મંદિરોમાં હનુમાન જયંતીની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે સુરતના પાલ હજીરા રોડ પર આવેલ અટલ આશ્રમમાં હનુમાન જન્મોત્સવ નિમિત્તે પાંચ હજાર પાંચસો પંચાવન કિલોનો બુંદીનો લાડુ તૈયાર કરવામાં આવ્યો છે. આ લાડુને એશિયા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. આ લાડુ ભક્તોને પ્રસાદી સ્વરૂપે આપવામાં આવશે. મહત્વની વાત એ છે કે મંદિરમાં દર વર્ષે હનુમાન જયંતી નિમિત્તે લાડુ તૈયાર કરવામાં આવે છે અને અને વર્ષ બે હજાર ચારમાં પાંચસો એકાવન કિલોનો બુંદીનો લાડુથી શરૂઆત કરવામાં આવી હતી. આજે પાંચ હજાર પાંચસો પંચાવન કિલોનો લાડુ તૈયાર કરીને એક રેકોર્ડ સ્થાપિત કરવામાં આવ્યો છે.
અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિર ઓગણીસો ને એંશીની અંદર હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, ત્યારે અમે લોકોએ અગિયાર માણસોએ હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી. આજે બે હજાર ચારથી લાડુ શરૂઆત કર્યો અને આજે એશિયા બુકની અંદર આ લાડુને પાંચ હજાર પાંચસો ને પંચાવન કેજીનો આ લાડુ નિર્માણ થયો છે. મને ખૂબ આનંદ છે કે અમારા અટલ આશ્રમ પરિવાર દ્વારા અમારા અટલ આશ્રમ દરેક ભક્તોનો સહકાર મળી આજે આ આશ્રમને વિશ્વ સત્તર ઉપર જે સ્થાન મળ્યું છે એ હનુમાનજીની એક કૃપા છે, મારા ગુરુ મહારાજનો આશીર્વાદ છે. અને મારા ગુરુ મહારાજે ઓગણીસો એક્યાસી બ્યાસીમાં મને કીધેલું કે આ આશ્રમનું સ્થાન વિશ્વ સત્તર ઉપર જશે, એટલે આપ સર્વને હનુમાન જન્મ ઉત્સવ કી ઢેર સારી શુભકામના, આપના જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ વધે એવી મંગલ કામના. આજે એશિયા બુક વર્લ્ડ રેકોર્ડની અંદર આનું સ્થાન મળેલું છે. એશિયા બુક વર્લ્ડ રેકોર્ડની અંદર અમારા પારસ છેલ્લુનું સ્થાન મળેલું છે. આ બધા આજે વિશ્વ સત્તર ઉપર આ સ્થાનને હું હનુમાનજી મહારાજના આશીર્વાદ અને મારા ગુરુમાના આશીર્વાદથી આ કક્ષા ઉપર ભગવાને એક આશીર્વાદ આપેલા છે.
હું અશ્વિન સુદાણી સુરતથી છું. કોઈપણ પ્રકારના વર્લ્ડ રેકોર્ડના એટેમ્પ વખતે એના ટર્મ્સ એન્ડ કન્ડિશન અને રૂલ્સ રેગ્યુલેશનને બરાબર સમજીને વર્લ્ડ રેકોર્ડ સંસ્થા સાથે કોમ્યુનિકેશન કરી ડોક્યુમેન્ટેશન વગેરે અમે લોકો કરતા હોઈએ છીએ. સો ટકા વર્લ્ડ રેકોર્ડ પ્રાપ્ત થાય એના માટેનો અમારો પ્રયાસ હોય છે. દરેક વર્લ્ડ રેકોર્ડ સંસ્થાના અલગ અલગ નિયમો હોય છે. આજે ભગવાન શ્રી હનુમાનજીના જન્મદિવસ નિમિત્તે અહીંયા અટલ આશ્રમમાં પરમ પૂજ્ય બટુકગીરી બાપુજીના સાનિધ્યમાં એમની આજ્ઞાથી પાંચ હજાર પાંચસો પંચાવન કિલોના બુંદીનો લાડુ બનાવવામાં આવ્યો. છેલ્લા ત્રણ દિવસથી અહીંયા હાજર રહીને વર્લ્ડ રેકોર્ડ સંસ્થાના નિયમો પ્રમાણે એ લાડુ પ્રસાદ રંધા બનવો જોઈએ, એ પ્રમાણે એનું સંકલન થવું જોઈએ, એ પ્રમાણે એની અંદર ઇન્ગ્રીડિયન્ટ્સ વપરાવા જોઈએ. આ બધી જ વસ્તુનો વર્લ્ડ રેકોર્ડનો ધ્યાનમાં રાખીને અહીંયા પંચાવન હજાર કિલોનો લાડુ બનાવવામાં આવ્યો. આજે એશિયા બુક વર્લ્ડ રેકોર્ડમાંથી એમના અધિકૃત ઓફિસર્સ દ્વારા અહીંયા આવીને આખી આ ચકાસણી કરવામાં આવી અને મારા એ સલાહથી જે પ્રમાણે લાડુ બનાવવામાં આવ્યો હતો એ લાડુને એમણે અપ્રિશિએટ કર્યું, સિગ્નેચર કરી અને એમને માન્યતા આપી. અને આજે આ હનુમાન જયંતિના, હનુમાન જન્મોત્સવના નિમિત્તે સુરતને વધારે એક એશિયા બુક વર્લ્ડ રેકોર્ડ દ્વારા એવોર્ડ્સ એનાયત કરવામાં આવ્યો છે.
जी, आज एक Asia book of world record, आप दिल्ली से आए हैं, तो किस तरह की क्राइटेरिया रहती है ऐसे रिकॉर्ड्स के लिए?
अ, हम लोग क्योंकि ये Asia book of world record के लिए था, तो हमारा क्राइटेरिया मिनिमम पच्चीस सौ केजी का लड्डू होना चाहिए और उसकी height and weight six feet होनी चाहिए। बट ये जो संस्था है, जय हनुमान अटल ट्रस्ट संस्था, इन्होंने साढ़े छः फीट का लड्डू बनाया है और जिसका वेट पाँच हज़ार पाँच सौ पचपन केजी है, जो कि अपने आप में ही एक अद्भुत और अनोखा रिकॉर्ड है। ये रिकॉर्ड हमारे उसमें लार्जेस्ट लड्डू के नाम से ये रिकॉर्ड दर्ज किया है और ये record Asia book of world record में मास अटेम्प्ट के अंडर कैटेगरी में दर्ज स्थान प्राप्त किया है।
इससे पहले कोई और रिकॉर्ड ऐसा कुछ हुआ है कि जिससे ब्रेक हो?
नहीं, ये अपने आप में फर्स्ट ही अटेम्प्ट है, पहला ही ये ऐसा ये रिकॉर्ड बना है। अगर अब किसी को ये रिकॉर्ड ब्रेक करना है तो उसको पाँच हज़ार पाँच सौ पचपन किलो से ज़्यादा बड़ा लड्डू बनाना पड़ेगा।
क्या लगता है, सूरत एक ऐसी भूमि है जहाँ पे रिकॉर्ड्स कई सारे फील्ड्स में या कई सारे क्षेत्र में ब्रेक होते हैं, एक ऐसी यूनिकनेस सामने आई है, क्या कहेंगे सूरत शहर के बारे में?
गुजरात ही बेसिकली ऐसी एक स्टेट है जहाँ पे आ, हर कोई अपना नाम एक रिकॉर्ड बुक में स्थान दर्ज करवाना चाहता है। हमारी जो संस्था है Asia book of records, India book of records, ये एक ऐसा प्लेटफॉर्म उनको देती है जहाँ पे जो उनकी एक्स्ट्रा ऑर्डिनरी या यूनिक थिंकिंग है, ड्रीम्स हैं, वो वो अपना नाम उसमें दर्ज करा सकते हैं। तो यहाँ के जो बटुकगिरी महाराज हैं, उन्होंने कुछ अद्भुत और अनोखा सोचा कि मैं दो हज़ार चार से वो लड्डू बनाना उन्होंने शुरू किया था और आज इस साल दो हज़ार चौबीस में उन्होंने Asia book of world record में अपना नाम दर्ज कराया है।